કાંકરેજ તાલુકાના મામલતદારે ઊંબરી બુકોલી રોડ ઉપરથી ઓવરલોડ રેતી ભરેલા ડમ્પરો ઝડપી પાડી ખાણ ખનીજ વિભાગને જાણ કરાઈ. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકામાં આવેલ બનાસ નદીમાં રેતી ખનન યથાવત રહેવા પામ્યું છે, ત્યારે હવે 26 જાન્યુઆરીના રોજ કાંકરેજ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ કાંકરેજ તાલુકાના બુકોલી ગામે આવેલ સરકારી પ્રાથમિક શાળામાં હોવાથી કાંકરેજ તાલુકા મામલતદાર વીએમ પટેલ બુકોલી તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેમણે રસ્તામાં સાદી રેતી ભરેલા બે ડમ્પરો સામે કડક કાર્યવાહી કરીને જપ્ત કરી શિહોરી પોલીસ સ્ટેશનમાં મોકલી આપવામાં આવ્યા હતા અને પાલનપુર ખાણ ખનીજ વિભાગને જાણ કરી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સાદી રેતી ભરેલા બે ડમ્પરો અંદાજે રૂપિયા 90 લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરીને ખાણ ખનીજ વિભાગને દંડનીય કાર્યવાહી કરવા માટે જાણ કરવામાં આવી છે. જોકે 26 જાન્યુઆરીનો ધ્વજવંદન કાર્યક્રમ કાંકરેજ તાલુકાના બુકોલી પ્રાથમિક શાળામાં યોજાનાર છે, ત્યારે ઉમરી અરણીવાડા વચ્ચેથી બિન અધિકૃત રીતે રેતી ભરેલા ડમ્પરો ઝડપી પાડી ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે.